વડોદરાના મહેસૂલ ખાતામાં ભ્રષ્ટાચારની ભરમાર સામે આવી છે. ત્યારે સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે, જ્યાં મહેસૂલ ખાતામાં ભ્રષ્ટાચારની ભરમાર સામે આવી. બિલ્ડર સ્વરાજ પાનેરીએ ભ્રષ્ટાચારની માજા મૂકી. મહેસૂલ ખાતામાં ભ્રષ્ટાચારની ભરમાર સામે આવી ત્યારે ખોટા પુરાવા મૂકી ફ્રોડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. આખરે 11 વર્ષ બાદ બિલ્ડર સામે આરોપ સાબિત થયો. બિલ્ડર સ્વરાજ પાનેરી સામે 11 વર્ષે ફરિયાદ નોંધવામાં આવી. ખોટા પુરાવા મૂકી જમીન બિનખેતી કરાવવાની ફરિયાદ નોંધાઈ છે. વડોદરાના મહેસૂલ ખાતામાં ભ્રષ્ટાચારની ભરમાર સામે આવી ત્યારે વડોદરા બિનખેતી વિભાગનું પણ ભોપાળું સામે આવ્યું છે, જ્યાં પુરાવા ચકાસણી કર્યા વગર જમીન એને અને બિનખેતી કરી હોવાનું સામે આવ્યું. 2013-14માં સમા સર્વે નંબર 37 અને 45 બિનખેતી કરી ખોટો પુરાવા રજૂ કરવાનો આરોપ 11 વર્ષે સાબિત થયો છે.
સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ભારત સરકારના કેબિનેટ મંત્રી CR Patil કહી ચૂક્યા છે, મહેસૂલ વિભાગમાં મોટો ભ્રષ્ટાચાર છે. સ્વર્ગસ્થ વિજય રૂપાણી અને CR પાટીલના મંતવ્યને સાબિતી આપતા હોય તેમ વડોદરા મહેસૂલ વિભાગમાં એક મોટો ભ્રષ્ટાચારનો ખુલાસો થયો છે. આ વડોદરા શહેરની કલેક્ટર કચેરી છે. અહીંયા 2013-14માં બિલ્ડર સ્વરાજ પાનેરીએ અમરેલી વાંકિયા ગામનો ખેડૂત હોવાના 7/12ના પુરાવાના આધારે જમીન બિનખેતી કરાવી દીધી. આ જમીન છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં જ છે અને સામસામા ફાયરિંગ થયા છે, પોલીસ ફરિયાદ થઈ છે અને રાજકીય આગેવાનોનો પણ આ જમીન પર ડોળો છે. ત્યારે 2014માં જે જમીન બિનખેતી થઈ એની 11મા વર્ષે ખુલાસો થયો કે જે બિનખેતી માટે પુરાવા મૂક્યા હતા તે ખોટા છે. આપણી સાથે શૈલેષ અમીન એડવોકેટ છે, આપણે એમને પૂછીશું. 2014માં બિનખેતી કરેલી જમીન 2025 11મા વર્ષે ખુલાસો થાય છે કે બિનખેતી માટે મૂકેલા પુરાવા ખોટા છે.
કહેવત છે કે બે હાથ વગર તાળી ના પડે. એટલે આ જમીનના માલિકો કે જમીનના માફિયાઓ જેને હું કહીશ, આ લોકોએ અધિકારીઓને દબાવવા માટે ધારાસભ્યો, સાંસદોનો સંપૂર્ણ ઉપયોગ કરેલો છે. આ બધામાં ધારાસભ્યો અને સાંસદો પણ ઇન્વોલ્વ છે. રૂપાણી સાહેબ કહેતા હોય કે CR Patil સાહેબ કહેતા હોય, પણ એમના જ ધારાસભ્યો આ ધંધા કરે છે.
આ સાંસદ તો આજે બિલ્ડરો જોડે નાચે છે, સ્ટેજ ઉપર નાચે છે, એવા સાંસદ છે. અને એ જ સાંસદ જે અહીં આગળ કચેરી પણ ખોલીને કલેક્ટર મહેસૂલ ખાતામાં કચેરી ખોલીને બેઠેલા છે. નરભેરામ પાનેરીના, સ્વરાજ પાનેરીના ફાધર નરભેરામ પાનેરી 56-57ની સાલમાં ખેડૂત હતા, પણ 72માં મટી ગયેલા હતા. ખેડૂત મટી જાય પછી 6 મહિનામાં તમે જો જમીન ના લો તો કાયમી તમે ખેડૂતમાંથી રદ થઈ જાવ હોય છે. તો આ રદ થઈ ગયેલા ખેડૂતો હોવા છતાં પણ એ જૂના કાગળિયાઓને આધારે ખેડૂત ખરાઈના સર્ટિફિકેટો પણ આપે છે. આપણે એસડીએમ એટલે કે પ્રાંત અધિકારી ગ્રામ્ય અસંખ્ય ખેડૂત ખરાઈના બોગસ સર્ટિફિકેટો આપેલા હોવાની આરટીઆઈ કરી છે, જેના જવાબ હાલના ગ્રામ્યના પ્રાંત અધિકારી રાજેશ ચૌહાણ આપતા નથી, હિસાબો આપતા નથી. અહીંથી હુકમ થઈ જાય છતાં પણ આપતા નથી. આરએસી હુકમ કરે કે અપીલમાં કે આપી દો એને કાગળ, છતાં પણ આપતા નથી. કારણ કે આ બધા ભ્રષ્ટાચારથી ખેડૂત ખરાઈના દાખલા પણ વેચેલા છે અને કેટલાક તો એવા બીજા બિલ્ડરો પણ છે સ્કીમ નામથી ચલાવી રહ્યા છે, પણ એમના પણ આવું છે. કેટલાક આણંદ પાસેના, ખંભાત પાસેના, વટામણ ગામ પાસેથી આવ્યા છે, કેટલાક કવા અને મોટા એક રણના બિલ્ડરો થઈ સેમ ફરિયાદ એમની પર પણ આવી થઈ શકે એવી છે. પણ કલેક્ટર સાહેબને આ બધી અરજીઓ પેન્ડિંગ છે જ. માત્ર આ કેસને લઈને કલેક્ટર સાહેબે જ્યારે પોલીસ ફરિયાદ નોંધાવવાનું નાયબ મામલતદારને કહેલું છે, તો નાયબ મામલતદારની સાથે અને જ્યારે ખેડૂત ખરાઈ સર્ટિફિકેટ આપનાર કે જે મામલતદારે અને ખેડૂત બનાવી દીધેલો હોય ને એના નામે જમીન ચડાયેલી હોય એવા ઉપર પણ કાર્યવાહી કરવી જોઈએ. આ પણ કેસો છે, આવા કેસો જેટલા પણ છે એમની અરજીઓ આવેલી છે, કાં તો લોકોની પાસેથી ફરી જાહેરાત કરીને મંગાવો તો સરકારને કદાચ શ્રી સરકાર જમીનો થશે ને તો આ 3 લાખ કરોડની ઉપરનું ગુજરાત સરકારનું દેવું જતું રહ્યું છે, એ એક જ મહિનામાં ઉતરી જાય એટલું બધું જમીનો સરકારને મળી જાય. કેમ કે એવા કેટલાય બિલ્ડરોને કેટલાય બોગસ લોકો આવ્યા છે, એ રીતે ખેડૂત બન્યા છે, જેમાં અધિકારીઓ મિલેલા છે અને એમાં ખાસ કરીને ધારાસભ્યો અને સાંસદોનું ઇન્વોલ્વમેન્ટ વધારે છે. કેમ કે સાંસદ કે ધારાસભ્યો ચૂંટણી લડે છે કેમ? સેવા કરવા નથી લડતા, પણ આ મલાઈ ખાવા માટે લડે છે અને ખાસ મહેસૂલ વિભાગમાં જ. એટલે જ્યારે લોક સેવા કરવી હોય તો કોર્પોરેશનમાં લોકોની ગટર પાણીના પ્રશ્નો છે, જિલ્લા પંચાયતમાં પ્રશ્નો છે, એ છોડીને સાંસદ કલેક્ટર કચેરીમાં મહેસૂલની બાજુમાં આવીને સાંસદ કચેરી કેમ ખોલે છે? તો આ જ કારણસર ખોલે છે. તો આવા લોકોની તમામ જગ્યાએથી જ્યારે એક કેસ ખુલ્યો છે તો આના કરનાર અધિકારી અને એની પાછળના પીઠબળો બધાની ઉપર ફરિયાદ દાખલ કરવી જોઈએ.
બધા પર ફરિયાદ દાખલ કરવી જોઈએ શૈલેષભાઈ. પણ શૈલેષભાઈ, 2014માં બિનખેતી થઈ, 11 વર્ષે સ્વરાજ પાનેરીનો ચુકાદો આવે, તપાસ થાય, તો તમે માનો છો કે આ સ્વરાજ પાનેરીનું કોઈ ખાસ કિસ્સા માટે જ બહાર આવ્યું હશે? આવા બીજા કેસો હશે ખરા કલેક્ટર કચેરીમાં?
આવા તો ઘણા બધા કેસો છે, પણ આ કિસ્સો એટલે ખાસ આવ્યો છે કારણ કે વચમાં હમણાં જાણવા મળ્યું કે કેટલાક બિલ્ડરો સમાંતર ખાનગી કલેક્ટર કચેરી, ધારાસભ્યોને બધા એમની ખાનગી કલેક્ટર કચેરીમાં બેસ્યા હોય, સાંસદ પણ બેઠા હોય, સાંસદ જોડે ડાન્સ કરતા હોય ને એવા લોકો નાયબ મામલતદારોને બધાને ફરજ પાડે પોલિટિકલ પ્રેશરથી કે એમની કચેરી હાજરી પુરાવે. કલેક્ટર સાહેબે પગલાં લીધા ત્યારે કલેક્ટરની સામે પણ આ લોકોએ રજૂઆત કરી, આ કલેક્ટર સાહેબની સામે, તો કલેક્ટર સાહેબે ચોક્કસ લોકોને ઠંડા કરવા માટે આ એક કિસ્સો હાથમાં લીધો છે. પણ આની સાથે સાથે માત્ર પોલીસ ફરિયાદ નહીં, આ જમીનને શ્રી સરકાર કરવાનો પણ હુકમ કરી દેવો જોઈએ.
આવા હજુ કેટલા કિસ્સાઓ અંદર દબાયેલા હશે?
100 કિસ્સા અહીંયા આગળ દબાયેલા હશે. મારી જ અરજી હશે, યાદ નથી 2020થી આજ સુધીમાં કે આવા કેટલાય છે. અને સરકારશ્રી જો આવી જમીનોને શ્રી સરકાર કરી દે તો સરકારની માલિકીની થઈ જાય. આ તો બધા બે નંબરિયા છે, એમને તો આટલા પૈસા જશે એનો કોઈ મતલબ નથી. ખેડૂતો પાસેથી એક સર્વે નંબર ખરીદે ને બે બે દસ્તાવેજમાં લખાઈ લીધેલા હોય, ખેડૂતને બી ખબર ના પડે એવી રીતે લીધેલી જમીનો છે. તો આ બધાની શ્રી સરકાર, તો સરકાર પાસે 3 લાખ કરોડથી વધારે ગુજરાતમાં જમીન થઈ જાય ને એક જ મહિનામાં દેવું પણ ઉતરી જાય.
સર, વડોદરા મહેસૂલ વિભાગમાં એક નવા કૌભાંડનો ખુલાસો થયો છે. થોડા વખત પહેલા ભંવરલાલ ગોળ જનતા પાર્ટીના કુબેર ભંડારી પણ કહેવાય અને અનેક સામાજિક સંસ્થાઓમાં અગ્રેસર, એમને ખેડૂતનો ખોટો દાખલો મૂક્યો હતો અને એમને પોલીસ જેલ ભેગા પણ કર્યા હતા. એવો જ એક કિસ્સો બહાર આવ્યો છે વડોદરા શહેરના નામાંકિત બિલ્ડર સ્વરાજ પાનેરીનો. સ્વરાજ પાનેરીએ 2013 સમાની રેવન્યુ સર્વે નંબર 37 અને 45ને બિનખેતી માટે મૂકી હતી. સ્વરાજ પાનેરીએ પોતાની સમામાં આવેલી જમીનને બિનખેતી માટે મૂકી ત્યારે તેમને અમરેલીના વાંકિયા ગામના ખેડૂત હોવાના 7/12ના પુરાવા મૂક્યા હતા. 11 વર્ષ બાદ ખુલાસો થયો છે અમરેલી મામલતદારની તપાસમાં કે સ્વરાજ પાનેરીએ જે અમરેલી વાંકિયાના 7/12ના ઉતારા મૂક્યા છે બિનખેતીમાં વડોદરામાં, એ ખોટા છે. અને કલેક્ટર કચેરીના આદેશ બાદ નાયબ મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
ત્યારે શહેરમાં ચર્ચા એક જ છે કે શું વડોદરા શહેરમાં આવા ઘણા ગાંઠિયા જ મહેસૂલના કૌભાંડો છે? આવા તો અનેક બોગસ ખેડૂત પણ છે અને બોગસ ખેડૂત, ખોટા ખેડૂતના ખાતેદારના દાખલા અને બિન ખેતીના કૌભાંડના દલાલીના કારણે અનેક લોકો કરોડપતિ થઈ ગયા છે. અને ચર્ચા એ પણ છે વકીલ આલમમાં કે કલેક્ટર ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય, સંસદ સભ્યના પ્રેશરના કારણે જ આવા મોટા ગજાના બિલ્ડરની વિરુદ્ધ ફરિયાદ કરે છે. સામાન્ય નાગરિકો છેલ્લા 20-20 વર્ષથી પોતાની માલિકીની જમીનમાં નામ દાખલ કરાવવા માંગે છે, પરંતુ તેનું કોઈ સાંભળનાર નથી. અને સૌથી મોટી વાત, મંતવ્ય ન્યૂઝે ખોટા ખેડૂત રાજુ ભૈલાલ શાહ અને તેનો પરિવાર બન્યો છે તેવા પુરાવા કલેક્ટર કચેરીને પણ આપ્યા, વડોદરા શહેર પોલીસ કમિશનરને આપ્યા. શહેર પોલીસ કમિશનરે રાજુ ભૈલાલ શાહની તમામ તપાસ કરાવી અને આ ખોટો ખેડૂત ખાતેદાર છે તેની સામે કાર્યવાહી કરવાની કલેક્ટર પાસે પરમિશન માંગી, પરંતુ કલેક્ટર કચેરીથી પોલીસ કમિશનર ઓફિસ 1 કિલોમીટરના અંતરે છે, પરંતુ ફાઇલને પહોંચતા 2-2 મહિના લાગે છે. અને આજે શહેરમાં ચર્ચા એ છે કે રાજુ ભૈલાલ શાહ હોય કે ભરત ચંદ્રકાંત પટેલ હોય કે એમના મલતિયા હોય, એને બચાવે છે કોણ? તો પૂર્વ ગૃહમંત્રી ના મલતિયા ચમચા, પૂર્વ મુખ્ય સરકારી વકીલ આનો સંરક્ષક છે. અને આ જે પૂર્વ સરકારી વકીલ છે એ રાજુ ભૈલાલ શાહ હોય કે ભરત ચંદ્રકાંત પટેલને બચાવવા માટે હાઈકોર્ટ જવાના એક વખતના 5-5 લાખ રૂપિયા લે છે. એટલે વડોદરા શહેરમાં ખોટા ખેડૂત, ખોટા ખેડૂતના દાખલા મેળવનાર ને રાજકીય આગેવાનો દૂધની ગાય સમજી અને દોઈ રહ્યા છે.
વડોદરામાં મહેસૂલ ખાતામાં ભ્રષ્ટાચારની હવે ભરમાર જોવા મળી રહી છે અને આ બિલ્ડર સ્વરાજ દ્વારા કૌભાંડ આચર્યું હોવાનું પણ સામે આવ્યું છે અને બિલ્ડર સ્વરાજ પાનેરીએ ભ્રષ્ટાચારની માજા મૂકી છે. બિલ્ડર સ્વરાજ પાનેરી સામે 11 વર્ષે ફરિયાદ નોંધાઈ, ખોટા પુરાવા મૂકીને ફ્રોડ આચર્યું હોવાનું સામે આવ્યું છે.